આપણે જઈએ છીએ અઢારમી સદીની શરૂઆતમાં. એક શાંત ગામમાં, ઇંગ્લેન્ડમાં, એક સુંદર ઘર હતું જેનું નામ હતું લોંગબોર્ન. આ ઘર હતું બેનેટ પરિવારનું. એ સમયમાં દરેક છોકરી માટે લગ્ન એક ખૂબ જ મહત્વપૂર્ણ બાબત હતી. અને શ્રીમતી બેનેટનું તો એ જ સપનું હતું કે તેમની બધી દીકરીઓ સારા ઘરમાં લગ્ન કરે. તેમના પતિ શ્રીમાન બેનેટ ખૂબ દયાળુ અને મજાકિયા હતા. તેમને પોતાની પત્નીની આ વાત પર હંમેશા હસવું આવતું. જેન, એલિઝાબેથ, મેરી, કિટી અને લીડિયા, આ પાંચેય બહેનો એકબીજાથી તદ્દન અલગ હતી. દરેકનો પોતાનો સ્વભાવ હતો. દરેક છોકરીના મનમાં એક સારા પતિની કામના હતી. બીજા બધા પરિવારોની જેમ બેનેટ પરિવાર પણ ઈચ્છતો હતો કે તેમના બાળકો ખુશ રહે. સોચો, એવો સમય જ્યાં માન સન્માન અને ઇજ્જત સૌથી મોટી ચીજ હોય. દરેક કદમ, દરેક નજર, દરેક પળ ખૂબ માયને રાખતી હોય. એવા સમાજમાં જ્યાં બધું નિયમ પ્રમાણે ચાલતું હોય, દરેકની ઇજ્જત ખૂબ નાજુક હોય, જેમ કે કાચા ધાગા. એવામાં જ્યારે અમીર ઘરનો છોકરો મિસ્ટર બિંગલી પોતાના મિત્ર મિસ્ટર ડાર્સી સાથે આવતા હોય, તો બેનેટ પરિવારની જિંદગી જ બદલાઈ જાય. હોઈ શકે કે એમના આવવાથી નવો પ્રેમ અને મિત્રતા થાય, યા ફરી હોઈ શકે કે દુઃખ અને ઝઘડા થાય. બેનેટ બહેનોને હવે પોતાના દિલની વાત સમજીને ફેંસલો લેવાનો હતો, કારણ કે એમના ફેંસલાથી એમની આખી જિંદગી બદલાઈ જવાની હતી. આ છે મિસિસ બેનેટ, જેમને પાંચ દીકરીઓ હતી. તેમને બીજા શું કામ હોય, પણ પોતાના વિશે વાતો કરાવવાનું તેમને બહુ ગમતું. તેમનું સપનું હતું કે તેમની દરેક દીકરી એવા છોકરા સાથે લગ્ન કરે જેની પાસે અચળ પૈસા હોય અને દુનિયામાં નામ હોય. તેમની સૌથી મોટી દીકરી જેન પરી જેવી સુંદર હતી. તે ખૂબ જ સારા દિલની હતી, હંમેશા બધા સાથે સારી રીતે વાત કરતી અને બધાની લાડલી હતી. ખાસ કરીને તે તેની માતાની આંખનો તારા હતી. પણ આપણી વાર્તા એલિઝાબેથ વિશે છે. તે ખૂબ જ સમજદાર અને બિંદાસ છોકરી હતી. તે હંમેશા પોતાના મનની વાત ખુલીને કહેતી, બહુ બોલતી અને ખૂબ દયાળુ હતી. વચલી દીકરી મેરીને કિતાબો વાંચવા સિવાય બીજો કોઈ શોખ નહોતો. ભલે તે થોડી શરમાળ હતી, પણ કિતાબો તેના સૌથી સારા મિત્રો હતા. હવે વાત કરીએ સૌથી નાની દીકરીઓ કેથરીન અને લીડિયા વિશે. તેમની આદતો લગભગ એક જેસી જ હતી. બાકી છોકરીઓની જેમ તેમને છોકરાઓ વિશે અને સમાજમાં શું ચાલી રહ્યું છે તેના વિશે વાતો કરવામાં જ મજા આવતી. યાદ રાખજો દીકરીઓ, મિસિસ બેનેટે કહ્યું, જીવનમાં સૌથી જરૂરી વસ્તુ પૈસાવાળા છોકરા સાથે લગ્ન કરવાનું છે.
એક અમીર પતિ ફક્ત આરામદાયક જીવન જ નથી આપતો, પણ જીવનની બધી મુશ્કેલીઓમાંથી દૂર રાખે છે. આ બેનેટ પરિવારમાં સૌથી નાની દીકરીનું નામ હતું લીડિયા. એ સુબહના સૂરજ જેવી ખુશમેજાજ રહેતી. એ હંમેશા બધાના ધ્યાનનું કેન્દ્ર રહેતી. જેમ સૂર્યમુખી સૂરજ તરફ ખેંચાતો રહે છે, તેમ લીડિયા પણ ઊર્જા અને ખુશીથી ભરેલી રહેતી. પણ ક્યારેક એ નાની અને અનુભવહીન હોય એવું લાગતું, જેમ કે વધારે કંઈ વિચારતી ન હોય. મિસ્ટર બેનેટ, પરિવારના મુખિયા, મોટે ભાગે પોતાની પત્ની અને દીકરીઓ પર એક મજેદાર સ્મિત સાથે નજર રાખતા. એ પોતાના પરિવારની નાની નાની ભૂલોમાં પણ ખુશી શોધી લેતા, પણ તેમના શાંત વ્યક્તિત્વ પાછળ એક પિતાનો પ્રેમ છુપાયેલો રહેતો, ખાસ કરીને પોતાની દીકરી એલિઝાબેથ માટે. બેનેટ પરિવારના દરેક સભ્યના પોતપોતાના વ્યક્તિત્વ અને ખામીઓ હતી, પણ એ બધા એક મજબૂત પ્રેમના બંધનમાં બંધાયેલા હતા, જે એમને જીવનના દરેક ઉતાર ચઢાવમાંથી પાર કરાવતો. આ તેમની સફરની શરૂઆત હતી, પ્રેમ, પારિવારિક ગૂંચવણો અને કઠોર સામાજિક રીતરિવાજોથી ભરેલી. અરે બાપ રે, સાંભળવામાં આવે છે કે એક મોટા શેઠનો દીકરો મિસ્ટર બિંગલી આવવાના છે. અને શરૂ થઈ ગઈ. મિસ્ટર બિંગલી જુવાન, સુંદર અને બહુ જ અમીર નેધરફિલ્ડમાં આવી ગયા છે. મિસિસ બેનેટ તો જાણે લોકોને મળવામાં જ મજા આવતી હોય. વાહ, કા વાત છે ના! અને પછી એ ખબરી આવી જ ગઈ. મિસ્ટર બિંગલી પોતાની બહેન અને ખાસ દોસ્ત મિસ્ટર ડાર્સીની સાથે પહોંચ્યા. મિસ્ટર બિંગલી તો બહુ જ ના અને મોટા નીકળ્યા અને લાગે છે કે આપણી જેન તેમનામાં જાગી ગયો છે. મિસ્ટર ડાર્સી અનેક વધારે ગંભીર, ચૂપચાપ રહેવા નીકળ્યા, જાણે શિયાળામાં બરફ જામી ગયો હોય. અને હા, લોકો તેમના વિશે પણ જાત જાતની વાતો બનાવવા લાગ્યા. કુલ મળીને તેમના આવવાથી શાંત લોંગબોર્નમાં ભૂકંપ આવી ગયો. હવે જોઈએ આગળ શું શું રંગ દેખાડે છે. જેમ બે બળદ લડતા હોય તેમ આ બંનેના અહંકાર, ડાર્સીનો અને આપની એલિઝાબેથનો, એકબીજા સાથે અથડાતા રહે છે. એલિઝાબેથને લાગે છે કે ડાર્સી ખૂબ જ ઘમંડી અને ઠંડો માણસ છે, જે બીજાને નીચા સમજે છે. તે જે રીતે પોતાને રજૂ કરે છે તેનાથી એલિઝાબેથ ખૂબ જ ચીડાય છે. પરંતુ બીજી બાજુ ડાર્સી એલિઝાબેથના તેજ મગજ અને ચંચળ વ્યક્તિત્વથી પ્રભાવિત થવા લાગે છે.
તેનો આત્મવિશ્વાસ અને નિખાલસતા ડાર્સીને પોતાની તરફ આકર્ષે છે. તેમનો સંબંધ એક એવા નૃત્ય જેવો બની રહ્યો છે, જેમાં પ્રેમ અને નફરત, મીઠી આકર્ષણ અને ગેરસમજ બધું ભરેલું છે. જ્યારે જ્યારે આ બંને મળે છે, ત્યારે ત્યારે તેમની વચ્ચે દલીલ થાય છે. તેમની વાતચીત તલવારબાજી જેવી લાગે છે. બિંગલી અને ડાર્સીના આવવાથી શાંત લાંગબોર્ન ગામમાં હલચલ મચી ગઈ છે. એલિઝાબેથ ખૂબ જ મૂંઝવણમાં છે. એક તરફ ડાર્સીના ઘમંડથી નારાજ છે, પરંતુ બીજી તરફ તે પોતે પણ રોકી શકતી નથી. ક્યાંક ને ક્યાંક ડાર્સી તેને સારો લાગવા લાગ્યો છે. જેન અને બિંગલી ખરેખર એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. બિંગલી ખૂબ જ સારા અને સુશીલ માણસ હતા. તેઓ જેનને ખરેખર પ્રેમ કરતા હતા, જે ખૂબ જ સુંદર અને દયાળુ હતી. શરૂઆતમાં તો તેઓ શરમાતા શરમાતા વાતો કરતા હતા, પણ જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ તેમનો પ્રેમ ગાઢ થતો ગયો. તેઓ એકબીજા સામે વધુ હસવા લાગ્યા અને તેમની આંખો પ્રેમની ભાષા બોલવા લાગી. એક સાંજે તેઓ નૃત્ય કરવા લાગ્યા, એકબીજાની એટલી નજીક જાણે તે એકબીજા માટે જ બન્યા હોય. તે ખૂબ જ સુંદરતા અને નજાકતથી નાચતા હતા. તે સાથે ખૂબ જ ખુશ હતા. દરેક વ્યક્તિ તેમના પ્રેમને જોઈ શકતી હતી. ગામના લોકો કહેવા લાગ્યા કે જેનના લગ્ન ખૂબ જ સુખી થશે, બિલકુલ જેન ઓસ્ટેનની વાર્તા જેવા. મિસિસ બેનેટ ખૂબ જ ખુશ થઈ ગઈ અને બધાને પોતાના હોનહાર જમાઈ વિશે કહેવા લાગી. જો કે એલિઝાબેથ, જે શરૂઆતમાં તો આ સંબંધ પર શંકા કરતી હતી, હવે તે પણ બિંગલીના પ્રેમ પર વિશ્વાસ કરવા લાગી. તે પોતાની બહેનને પ્રેમથી જોતી અને આશા રાખતી કે તે હંમેશા ખુશ રહે. જેમ વાદળ સૂર્યને ઢાંકી દે છે, તેમ જ જેન અને બિંગલીની ખુશી પર ડાર્સીનો પડછાયો પડી ગયો. ડાર્સીને ડર લાગતો હતો કે ક્યાંક મિત્રતામાં કલંક ના લાગી જાય. તે ખુશ નહોતો કે બિંગલી નીચલા દરજ્જાની છોકરી સાથે લગ્ન કરવાના ચક્કરમાં પડ્યો. ઘમંડી ડાર્સી બેનેટ પરિવારને નીચા સમજતો હતો. તે વિચારતો હતો કે બિંગલી જેવા સાદા માણસ માટે આ છોકરીઓ યોગ્ય નથી. છેવટે ડાર્સી બિંગલીને પાછો લંડન લે લઈ જવા માટેનું તાના બાના બનાવી દીધું. નેધરફિલ્ડ ફરી સમ થઈ ગયું અને જેનનું દિલ ઉદાસ થઈ ગયું. આ બધું જોઈને એલિઝાબેથના મનમાં ડાર્સી માટે આગ લાગી ગઈ. તે માની ગઈ કે ડાર્સી જ તેની દીદીની ખુશીઓનો દુશ્મન છે. હવે તેના મનમાં બદલો લેવાની ભાવના ઘર કરી ગઈ. જેન હજી પણ બિંગલીના જવાથી ઉદાસ હતી, ત્યાં જ એક નવો માણસ આવે છે.
જલ્દી જ વિકહામ તેની હોશિયારી અને મોહક વ્યક્તિત્વથી બધાના દિલ જીતી લે છે, ખાસ કરીને એલિઝાબેથનું. વિકહામ અને એલિઝાબેથ જલ્દી જ સારા મિત્રો બની જાય છે. એક દિવસ જ્યારે તેઓ ફરવા જાય છે, વિકહામ એલિઝાબેથને પોતાના જીવન વિશે જણાવવાનો નિર્ણય કરે છે. પોતાની વાર્તામાં વિકહામ દાવો કરે છે કે ડાર્સી તેની સાથે ખૂબ જ ખરાબ અને અન્યાય કરે છે. આ વાર્તા એલિઝાબેથને ખૂબ જ દુઃખી કરે છે. તે તેના મનમાં શંકા પેદા કરે છે કે ડાર્સી એક ખરાબ અને કઠોર હૃદયવાળો માણસ છે. હવે એલિઝાબેથ સંપૂર્ણપણે ખાતરી કરી લે છે કે ડાર્સીના સારા વર્તન પાછળ એક ક્રૂર અને કઠોર હૃદયવાળો માણસ છુપાયેલો છે. એલિઝાબેથના દિલમાં ડાર્સી માટે નફરત વધતી જતી હતી. બીજી તરફ વિકહામ પોતાની વાતોથી એલિઝાબેથને મોહી રહ્યા હતા. એલિઝાબેથ વિકહામની દરેક વાત પર વિશ્વાસ કરતી હતી અને સત્યથી અજાણ હતી. સમય જતાં એલિઝાબેથ અને ડાર્સી વચ્ચે અંતર વધતું ગયું. પરંતુ વિકહામના હસતા ચહેરા પાછળ એક સ્વાર્થી અને છેતરપિંડી કરનાર માણસ છુપાયેલો હતો. તે પોતાના સ્વાર્થ માટે કંઈ પણ કરવા તૈયાર હતો. વિકહામ એલિઝાબેથના મનમાં ડાર્સીની ખોટી છબી બનાવી દીધી હતી. આ બંને વચ્ચે એક ગહેરો કૂવો બની ગયો હતો. શું એલિઝાબેથ અને ડાર્સી ક્યારેય એકબીજાની નજીક આવી શકશે? આ એક સવાલ હતો જેનો જવાબ કોઈને ખબર નહોતી. જેવું જ ડાર્સી અચાનક પાછો આવે છે, બેનેટ પરિવાર એકદમ ચોંકી જાય છે. ખાસ કરીને એલિઝાબેથ તો બહુ જ નવાઈ પામે છે. જ્યારે ડાર્સી તેને એકાંતમાં વાત કરવા માટે કહે છે, કશું વિચાર્યા વગર ડાર્સી પોતાના પ્રેમનો ઇકરાર કરી દે છે અને એલિઝાબેથને લગ્ન માટે પૂછે છે. પણ ખુશીની જગ્યાએ ડાર્સીની વાતથી એલિઝાબેથને ખરાબ લાગે છે. ડાર્સી એલિઝાબેથના પરિવાર, તેમની સ્થિતિ અને પૈસા વિશે એવી રીતે વાત કરે છે જેનાથી તેમને બધા ઓછા લાગે. આ પ્રપોઝલ સાચા પ્રેમવાળું નહીં લાગતું, પણ એલિઝાબેથને તો એવું લાગે છે કે આ તો તેનું અને તેના પરિવારનું અપમાન કરવા વાળી વાત થઈ ગઈ. આવું બેરુખી પ્રપોઝલ તેનું દિલ જીતી શકે એ શક્ય નહોતું. ડાર્સી પોતાના પ્રેમનો એકરાર તો કરી દે છે, પણ કમમનથી એવી રીતે નહીં જેવી રીતે એલિઝાબેથ ઈચ્છતી હતી. એલિઝાબેથનો જવાબ સાંભળીને બધા ચોંકી ગયા. એના શબ્દોમાં ગુસ્સો અને દુઃખ ભર્યું હતું, જે હવે બહાર આવી રહ્યું હતું. ખૂબ ગુસ્સામાં એણે ડાર્સીના લગ્નના પ્રસ્તાવને ઠુકરાવી દીધો.
તેને ડાર્સી પર ઘમંડ, અહંકાર અને પોતાના પરિવારને નીચું દેખાડવાનો આરોપ લગાવ્યો. એને દરેક વાત માટે ડાર્સીને દોષી ઠેરવ્યો. પોતાની બહેનનું દિલ દુભાવવાથી લઈને વિકહામ વિશે જુઠ્ઠું બોલવા સુધી. ડાર્સી હક્કા બક્કા રહી ગયા. એલિઝાબેથે તેમનો પ્રસ્તાવ ઠુકરાવી દીધો હતો. તેમની બધી જ આશાઓ તૂટી ગઈ અને તેમનું દિલ ભાંગી ગયું. એલિઝાબેથનો ગુસ્સો અને દુઃખ જોઈને ડાર્સીને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો. શર્મિંદા અને દુઃખી ડાર્સી કોઈને કહ્યા વગર લોંગબર્ન છોડી ગયા. દરોગાજી આમ અચાનક જતા રહ્યા એ જોઈને એલિઝાબેથ બહુ જ ઉદાસ અને નિરાશ થઈ ગઈ. એમના કડવા વહેણ એમને હજુએ ખટકતા રહ્યા અને એમનો પરિવાર પણ એમનું મન રાજી કરી શક્યો નહીં. પણ પછી એક ચિઠ્ઠી આવી જેને બધું જ બદલી નાખ્યું. આ ચિઠ્ઠી દરોગાજીએ લખી હતી. એમાં એમણે પોતાના કાર્યો વિશે સ્પષ્ટતા કરી અને એલિઝાબેથના આક્ષેપોનો જવાબ આપ્યો. ધબકતા હૃદયે એલિઝાબેથે ચિઠ્ઠી વાંચવાનું શરૂ કર્યું. દરેક શબ્દ એવી સચ્ચાઈ બયાન કરતો હતો જેના વિશે એને ક્યારેય વિચાર્યું પણ નહોતું. આ ચિઠ્ઠીમાં મિસ્ટર ડાર્સી અચાનક કેમ ચાલ્યા ગયા એનું કારણ બતાવે છે. તેઓ કબૂલ કરે છે કે તેમણે બિંગલે સાહેબને જેનથી દૂર રહેવાનું કહ્યું હતું, કારણ કે તેમને લાગતું હતું કે બિંગલે સાહેબ જેનને ખરેખર પ્રેમ નથી કરતા. હવે મિસ્ટર ડાર્સીને પોતાના કાર્યો પર ખૂબ પસ્તાવો થાય છે. તેમને સમજાય છે કે પોતાની ગેરસમજણમાં તેમણે બેનેટ પરિવારને ખોટો સમજી લીધો હતો. મિસ્ટર ડાર્સી મિસ્ટર વિક્રમ વિશે પણ સત્ય જણાવે છે. તે જણાવે છે કે વિક્રમ એક જુચ્ચો અને છેતરપિંડી કરનાર માણસ છે, જેને પોતાના પરિવારના પૈસા પણ હડપ કરી લીધા હતા. આ ચિઠ્ઠી વાંચીને એલિઝાબેથને ખૂબ જ નવાઈ લાગે છે. જેને તે સત્ય માનતી હતી, હવે બધું બદલાઈ ગયું. સત્ય સામે આવી ગયું. એલિઝાબેથને ખૂબ શરમ આવે છે, ગુસ્સો પણ. પરંતુ સાથે સાથે મિસ્ટર ડાર્સીની પ્રમાણિકતા જોઈને તેમના પર વિશ્વાસ પણ થવા લાગે છે. એક શાંત ગામમાં બેનેટ પરિવાર સુખચેનમાં રહેતો હતો. પણ અચાનક એક અંધારી ઘટના બની. લિડિયા, બેનેટ પરિવારની સૌથી નાની દીકરી, ગાયબ થઈ ગઈ. ખબર પડી કે તે વિકહામ સાથે ભાગી ગઈ છે. આ વાતથી બેનેટ પરિવારને ભારે આઘાત લાગ્યો. તેમને ખૂબ શરમ આવી રહી હતી, કારણ કે તે સમયે ભાગીને લગ્ન કરવા એ ખૂબ જ બદનામી ગણાતી. અફવા જંગલની આગની જેમ ફેલાઈ ગઈ.
બેનેટ પરિવાર શોકમાં ડૂબી ગયો. શ્રી બેનેટ પોતાની દીકરીને શોધવા નીકળી પડ્યા. એવું લાગે છે કે જાણે ક્યાંનેથી મિસ્ટર ડાર્સી આવી ગયા. તેઓ એકદમ હીરો લાગી રહ્યા હતા, જેમને બેનેટ પરિવારની મદદ કરવા માટે ઉપરથી મોકલવામાં આવ્યા હોય. આ પરિવારની બદનામીથી બચાવવા મિસ્ટર ડાર્સી પોતાનો ગર્વ અને નારાજગી બધું જ ભૂલી ગયા. તે ચૂપકે ચૂપકે લીડિયા અને વિકમને શોધવા લાગ્યા. સાચે જ તે એક નંબરના ના ખેલાડી નીકળ્યા. તેમની શોધખોળ લંડન લઈ ગઈ, જે ખૂબ મોટું શહેર હતું. આવામાં બે જણાને શોધવા એ સમુદ્રમાં સોય શોધવા જેવું હતું. આખરે મિસ્ટર ડાર્સી વિકમ સામે પડી ગયા અને વાતચીત કરી. તે વિકમને પૈસા આપીને લીડિયા સાથે લગ્ન કરવા માટે રાજી કરાવ્યા. બેનેટ પરિવારની ઇજ્જત બચાવવા મિસ્ટર ડાર્સી પોતાની સંપત્તિ અને પ્રભાવ બધું જ દાવ પર લગાવી દીધું. તેઓ ખરેખર હીરો નીકળ્યા. તે જમાનામાં ઇજ્જત અને માન સન્માન જ સૌથી મોટી ચીજ હતી. પોતાના આ અબલા કામથી મિસ્ટર ડાર્સી પોતાનું મોટુંપણું અને નેકી દેખાડી દીધી. તેમણે સાબિત કરી દીધું કે તે બીજાની મદદ માટે કંઈ પણ કરવામાં પાછળ નહીં હટે, ભલે ગમે તે થાય. એ સેકન્ડ્સ ઓફ સાયલન્સ. તો લીડિયાની મુશ્કેલી તો દૂર થઈ ગઈ, પણ એનો દાંત બેનેટ પરિવાર પર રહી ગયો. એલિઝાબેથ ખૂબ મૂંઝવણમાં હતી. તે ડાર્સીની મદદ માટે આભારી તો હતી, પણ તેમનો પહેલાનો ગર્વ, અભિમાન અને ગેરસમજ ભૂલી શકતી નહોતી. પણ ડાર્સી બદલાઈ ગયા હતા. તેમનો ગર્વ અને અભિમાન ગાયબ થઈ ગયા હતા અને તેની જગ્યાએ નમ્રતા, સંયમ અને આકર્ષણ આવી ગયું હતું. તેમને પોતાની ભૂલોનો અહેસાસ થયો હતો અને તે પોતાના વર્તન માટે પસ્તાતા હતા. હવે શું થશે? એક દિવસ ખૂબ સુંદર વાતાવરણમાં તેઓ ફરી મળ્યા, આ વખતે ખૂબ સુંદર અને શાંત જગ્યા પર. આ મુલાકાત થોડી અજીબ તો હતી, પણ તેમની વચ્ચે હજુ પણ કંઈક ખાસ હતું. ડાર્સીએ એલિઝાબેથની આંખોમાં જોયું અને પોતાના ભૂતકાળના વર્તન માટે માફી માંગી. હવે ના તો કોઈ મોટી વાતો થશે, ના કોઈ મીઠી મીઠી વાતો. આપણા ડાર્સી એલિઝાબેથને પોતાના સાચા પ્રેમનો ઇકરાર કરે છે, અને એ પણ દિલથી. એ કહે છે કે એને એલિઝાબેથનું તેજ દિમાગ, કોઈ પણ વાત બિંદાસ કહી દેવાની હિંમત અને મજબૂત ઈરાદા બહુ ગમે છે, જાણે કોઈ દેવતા આપની બહાદુર રાણી પર પેદા થઈ ગયા હોય. ડાર્સીની સચ્ચાઈ અને પ્રેમ જોઈને એલિઝાબેથ પણ માની જાય છે.
અહીં સુધી પહોંચવામાં બંને એ ઘણું બધું જોયું છે, પણ એમના પ્રેમ આગળ પરિવાર, શંકા અને સમાજના બંધન બધા જ ફિક્કા પડી ગયા. એકબીજા પર ભરોસો કરીને અને સાથ નિભાવીને એ બંને પોતાનું એક સુંદર ભવિષ્ય બનાવે છે. એમનો પ્રેમ હંમેશા માટે અમર થઈ ગયો, જાણે કે આકાશમાં ચમકતા તારા જેમ. સૂરજ ઢલત બા और ओकर सुनहरा रंग पेम्बरली के बढ़हन घर પર પડત બા. ડાર્સી और એલિઝાબેથ હાથ में હાથ ડાલે સૂરજ કે લાલિમા નિહારત બાડેં. ઇનકર કહાની બદલાવ, સમજદારી और પ્યાર કે તાકત કે કહાની. बहुत कुछ देखे, बहुत कुछ સહે, ચાહે સમાજ કે રીતિ રિવાજ હોખે, ચાહે ખુદ કે ગલતફહમી. આખિરકાર दोनों के એક दूसरे में સચ્ચા પ્યાર મિલે ગईल. अब दोनों મિલકે એગો નયા ખુશહાલ જીવન કે ઓર बढ़त બાડે. ડાર્સી और એલિઝાબેથ કે કહાની હમેં માફી કે મહત્વ બતાવત બા और સચ્ચે પ્યાર કે ખૂબસૂરતી કે બારે में भी. પ્રાઇડ એન્ડ પ્રેજ્યુડિસ કે સફર में હમારે સંગે જુડે ખાतिर ધન્યવાદ. અગર રોઆ વીડિયો પસંદ આયેલ તો લાઈક કરી, સબસ્ક્રાઇબ કરી और अपन दोस्तन के भी शेयर કરી. રોઆ सबके સાથ बहुत માયને રખત બા. અગિલા વીડિયો में फिर से भेंट हुई. તો મિત્રો, આપની વાર્તા અહીં પૂરી થાય છે. ચાલો થોડી વાર માટે પ્રાઇડ એન્ડ પ્રેજ્યુડિસની સુંદરતા અને લાગણીઓને યાદ કરી. ડાર્સી અને એલિઝાબેથની કહાની આપણને શીખવે છે. આ વાર્તા આપણને સારા ગુણોનું મહત્વ અને સાચા પ્રેમની તાકાત બતાવે છે. ભલે તેમની વાર્તા હવે પૂરી થઈ ગઈ છે, પણ તેમનો પ્રેમ આજે પણ આપણને પ્રેરણા આપે છે. જેન ઓસ્ટેનની આ સફરમાં અમારી સાથે જોડાવા બદલ આભાર. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તમારા સપોર્ટથી અમને નવા વિડિયો બનાવવાની પ્રેરણા મળે છે. આગળના વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી વાંચતા રહો અને નવું શીખતા રહો, કારણ કે દરેક વાર્તામાં કંઈક ને કંઈક શીખવા મળે છે. આ વાર્તાઓ આપણને નવી જગ્યાએ લઈ જઈ શકે છે અને નવો દૃષ્ટિકોણ આપી શકે છે. તો તમારી જિજ્ઞાસા અને કલ્પનાને ક્યારેય દબાવીને ના રાખો. ફરી મળીશું. ખુશ.